તો આટલા આજે દેવાના થાય પૈસા.
નહીં બધા બધા.
હા, તો એમ તો હું કહું આટલા દેવાના થાય.
તો ચોખા ને કંકુ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે સંડલા બંડલા કરી વાળો. એ આ તો શિવાની આવી છે બટાના કણ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ગાને કૂતરાને રોટલી દેવા આવ્યા છીએ. તો કૂતરાની રોટલી તો આપણે એક બાજુ મૂકી દેવું, એ અહીં આવે ત્યારે ખાઈ લે. ગમે ત્યારે કૂતરા તો આટા મારતા હોય. અત્યારે આવ્યો હતો ને ત્યાં ક્યારેક ક્યારેક તો, પણ આજે નથી આવ્યો. ગાય નિરાતે આરામ કરે છે. નીણ બીણ પડી છે ને કંઈ ખાવાનું હાલતું નહીં. રોટલી નહીં ખાઈ હોય તો કેમ નહીં ખાતી? હા, મોઢું નહીં ખોલતી. આમાં લાવે છે પણ રોટલી ખાવા મોઢું નહીં ખોલતી. હા, કેમ નહીં ખાવી હોય? અત્યારે મોઢું ઓલું કર્યું, અત્યારે ખાતી કે આજ ગા નહીં કેમ એમ લાગે છે, નીંદરમાં છે એવું લાગે. અત્યારે હવે રોટલી ખાઈ લીધી છે અને આપણે જે શિરાવાનું બાકી છે. અને શિવાનીના પપ્પા અને મોટા ભાઈની આજે ટ્રેક્ટર હાટું એમ કહેવાય કે ખરીદી કરવા જવાના છે, એટલે એ જાહે. હજી તો શિવાનીના પપ્પા ઉઠા નથી, મોટા ભાઈ તો વહેલા વહેલા આજે ઉઠી ગયા હતા. અને શિવાની બેન જાગી ગઈ છે ને એ બસ જાગીને ફંદત કરે છે, એટલે એને રાખે છે. શિવાની અત્યારમાં જો ટ્રેક્ટરમાં બેસી છે ટકાઈએ તો કે બીજે રહેવું નથી, એટલે ટ્રેક્ટરમાં લઈને બેઠા છે મોટા ભાઈ. તો તઈ ના ફંદત કરે છે ટ્રેક્ટરમાં. અને બસ મમ્મી આજે રોટલી બનાવે છે અને વિહાનભાઈ ને અંકિતાબેન રમાડે છે. બધા નનકા નનકા બા હોય જાગી જ ગયા હોય. તો બસ મમ્મી રોટલી બનાવે અને અંકિતાબેન વિહાનભાઈને રમાડે છે અને બા બનાવે શાક. બધા નોખો નોખો આડા હળું કામ કરે છે. અને શિવાની તો ફોન કરે છે એટલે મોટા ભાઈ અને ટ્રેક્ટરમાં બેહારી છે. અત્યારે મને આ રહેશે, બીજે ત્યાં રહેતી જ નથી, રોવાનું ચાલુ રાખે છે. ને બા આ બાજુ ચા બનાવે. આજ તો પિત્તળની તપેલીમાં ને બા, આજ તો આ તપેલીમાં ચા બનાવે છે. આમાં પેલા બનાવતા ચા, પણ પછી કાંઈ બહુ જરૂર નથી પડતી ને એટલે પાછી મૂકી દીધી. ઘણી તપેલી અમારે સાની થઈ જતી હતી એટલે પાછી મૂકી દીધી ને બા. હા, તો આપણે સેજ પિત્તળની તપેલી તો આપણે અંકિતા બેન ને ફાવે નહીં કે આ નાની પડે છે એમ થાય ને આપણે ઓલી સાની એક થોડીક મોટી છે આના કરતા. એટલે સા ને એવું બની જાય પછી આપણે શિરાવાનું છે. પણ શિવાની બેનના તોફાન તો બસ સવારના ચાલુ જ છે. તો હવે આપણે શિરાવી લીધું છે અને આજે તો સરસ મજાનો તડકો જ નીકળ્યો છે અને સવાર સવારમાં ગરમી થાય છે. કાલે તો આપણો વરસાદ નહોતો આવ્યો, પણ હવે આજે કેમ થાય કોને ખબર. અત્યારે તો વાદળાને એવું નથી દેખાતું.
અને આપણે બળદને તો જો બહાર બાંધેલા છે અને અત્યારે તીખી તડકી એમ કહેવાય કે બહુ જ તડકી, આમ ગરમાહો બહુ જ થાય છે. જેમ ચોમાસામાં કેમ વરસાદ આવે નહીં હોય ને ગરમી થાય એવો જ ગરમાહો થાય છે. પણ હવે એમ કહેવાય કે આગાહી કેટલા દિવસની હોય ને ક્યારે વરસાદ વાવાઝોડું જાય, વાવાઝોડું હોય ને થોડાક દિવસ પૂરતું હોય. આ તો ચોમાસા ઘોડે આમ ગરમાહો થવા મળ્યો, ઉનાળા જેવું કઈ નામ જ નથી રહ્યું અત્યારે. હા, એવું વાતાવરણ થઈ ગયું છે. તો હવે આપણે બધા ઢોરમાં નીંદ નાખવાની થાય. આપણે તો શિરાવી લીધું છે અને ઠામડાને એવું બધું કામ હતું એ પણ થઈ ગયું ને ઢોર માલે હવે પહિદાને એવું થઈ ગયું છે. પણ પાછું હમણાં થોડાક ટાઈમ જશે ને કાં તો પાછા પદળા પદળા થઈ જાય છે. અને હવે ફટાફટ સરસ મજાની નીંદ નાખી દેવી ને બળદને આપણે બારા બાંધ્યા છે. તમારે આ બાજુ અંકિતાબેન ગોળા વિસળવાનું કામ કરે, પડી જાય ને એવું અંકિતા. ઓહો ઓહો, તો આવો ઠીકરાનો કાંઈક ગોળો હોય અને આમાં કઈ ઠંડુ ઠંડુ પાણી થાય એની વાત જવા દો એવું. અને અત્યારમાં વિસળી નાખ્યા છે એટલે આજ હબદેરણ નહીં થાય, નકર તો સાંજે વિસળીને ભરવી તો બધા ટાઢું થઈ જાય નહીં અંકિતાબેન? અંકિતાબેનને ગોળા ભરવાનું કામ હાલે છે. હવે નાખવાનું છે આમાં, હવે ચોખ્ખો થઈ ગયો એવું લાગે છે અસર. આમથી આમ ફેરવો, ફોડ નાખતા નહીં. કેવડો મોટો છે આ, બે હાંડા ત્રણ હાંડાનો હશે, બે હાંડાનો, બે નહીં ત્રણ નો હશે. બે હાંડા તો આમાં દેખાય નહીં. એક હાંડો તો જોઈ, બે હાંડા તો આમાં હમાઈ જાય છે અંકિતાબેન. સીધો, હા, અહીંથી તો સીધો જ લાગે છે, સરખો જ નથી, સેજ ઓલો કરો. હા બસ,
પણ મને નથી આવતું.
પાણા મૂકીને રાખ્યો હે ગોળાને.
હાથ તૂટી ગયો.
ઓ રેડી થઈ ગયો લો. હવે બસ, હવે ભરાઈ જાય એટલે ઘણું.
તો આમ આમ થાય જો.
તો સેજ આને આમ ધકવાય. હા થઈ ગયો. હા
પડશે ને.
નો ભરી દેવાય એટલે પછી નો. અને પાણી તો આપણે અહીંથી જ ભરવાનું હોય. હજી જરાક મારી કોઈ નમાડો. રેડી? તો તારે આવું કામકાજ હાલે નહીં અંકિતાબેન? અચ્છા, શિવાની પપ્પા વેલા વેલા જાગી ગયા છે, નકર તો હજુ કાંઈ જાગ્યા ન હોય, કેમ કે આજ તો આપણે ટ્રેક્ટર માટે મોટી વસ્તુ લેવા જવાની છે અને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. ઓહો હો, મની મની.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા. આજ તો પૈસાની હારે એમ કહેવાય કે રામ રામ ને સીતારામ થાય છે, કેમ કે આજે આપણે જવાનું છે ટ્રેક્ટર માટે ટ્રોલી લેવા, એટલે કે લારી લેવા માટે જવાનું છે. એટલે એની તૈયારી હાલત બધી તમને જણાવ્યું શું 2-3 દિવસથી કે ભાઈ આપણે ટ્રેક્ટર માટે ખરીદી કરવાની છે, તો એ ખરીદી આપણે લારીની કરવાની હતી, એટલે કે ટ્રોલીની.
પણ ટોલી અમુક વિસ્તારમાં લારી ને અમુક વિસ્તારમાં ટોલી, કે એટલે બે વસ્તુ શિવાની અને પપ્પાએ કીધું.
હા, જે સમજો એ જે જે વિસ્તારમાં હાલતું હોય ને એ નામ, બરોબર.
હા બરોબર. તો આટલા આજે દેવાના થાય પૈસા.
અમે નહીં હોતા આ બધા વ્યાજ.
હા તો એમ તો હું કહું આટલા દેવાના થાય એટલા દઈને આવશો.
એટલે થઈ આપણે વસ્તુ ખરીદી કરવી હોય તો પૈસા દેવા પડે ને.
મફત તો નહીં, મામા નહીં થતા કે
મફત હા, મામા થતા હોય ને તોય દેવા પડે હો.
તોય દેવો પડે.
દેવા જ પડે ને, કઈ એને થોડું મફત આવે.
ઠીક, આજ તો તમને આમ જાગીને હવારમાં નાવાનો ઉજમ સડ્યો હશે ને
ક્યાંક જવાનું હોય તો ઉજમ સડે જ ને, કાંઈ ના ઘરે રહેવાનું હોય તો ઉજમ ન સડે, નકર તો સડી જ જાય.
હા, નકર તો ઘરે રહેવાનું હોય ને તો બસ બપોરે નાવાનું, અને ક્યાંક જવાનું હોય ને એટલે હવાર હવારમાં નાઈ નાખે. તો બસ હવે મોટા ભાઈ તો કયું ના તૈયાર જ છે અને શિવાની પપ્પા તૈયાર થઈ ગયા છે.
તું એક જબલું મને.
અને હા, અને આટલા બધા પૈસા કાંઈ ખાલી ઠેલી આપવી પડશે ને.
હા, ના રે ના ના, તમે બધા પૈસાથી બહુ બીવો, એમાં શું બીવાનું હોય?
આટલા બધા પૈસા હારે હોય ને એટલે અમને બીક જ લાગે. મારા કરતા જાય હું તમને જેવી તેવી ઠેલી આપી ને તો બા મને ખીજાય, હારી ઠેલી આપતા હોય, હારી ઠેલી આપતા હોય એમ કે બા.
એટલે પછી મારા ખિસ્સામાં હોય ને તો મને મનમાં ન હોય કે ખિસ્સામાં પૈસા છે એમ, એમાં શું બીવાની વાત છે?
અને અમારા પાસે આમાંથી ખાલી એક હોય ને તો આમ થતા હોય, આમ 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 કરતા હોય, જોતા રહેતા હોય એમ દેખાય.
હમણાં તો એક છે કે ભાઈ હમણાં આપણે ક્યાંકથી સોરીની વસ્તુ લાયા હોય તો બીક રહે, ભાઈ ઘરની વસ્તુમાં છે ને બીક.
એવું નહીં, આમ બીક લાગે, આમ
ના રે.
ન લાગે. સારું હાલો, તો હવે આટલા પૈસા તો આજે જતા રહેવાના છે.
એટલે તો મને જબલું આપને મારે મોડું થાય છે, જે આપણે ટ્રેક્ટર લઈને પાછું જવાનું થાય જસદણ ઠેઠ, એટલે ઘણું 40 કિલોમીટર 35-40 થાય છે.
હા
તો લગભગ તો બપોર પછી સાંજકનું એમ ઘરે પાછું આવવાનું થાય એવો અંદાજ છે.
હા, એમ એટલું ટાઈમ વયો જાય ને.
અને ટોલ લેવા માટે હું, મોટા ભાઈ અને તારા કાકા, હા તારા જીગા કાકા, એ મોર વાટા તેનો કેરનો ફોન આવી ગયો તો કે હાલો, મેં કીધું ના તરત આવું.
જગા કાકા તો તમારે હારું હાલો, તો શિવાની પપ્પાને કાંઈ ખાલી ઠેલી ગોત દેવી ને ત્રણ જણા જાય છે, અત્યારે જ જાય છે, પણ બપોર પછી એમ કે છે એવું તો ટાઈમ થઈ જાય, કેમ કે ટ્રેક્ટર લઈને જવાનું, પછી જોડાવીને ટ્રેક્ટર લઈને આવવાનું હોય, એટલે ઠેઠ જસદણ જવાનું છે, નાખીને તો વાર જ લાગે નહીં. ઠેલીમાં તો ઠેલીમાં દીધી ને ઠેલી થઈ
હા વાંધો
વાંધો નહીં કે કેમાં શિવાની પપ્પા આમાં મૂકતા હતા સાયન ગીસામાં, એમાં હાલે
લેવાનું.
લ્યો બસ.
હાલો
હાલો થઈ. હાલો, શિવાની ને બહુ દૂર લઈ જવી પડશે, નકર તો શિવાની બેન રોહે જાય ને. ચાલુ ને તમે પાછા બેઠા છો તોય એમ નહીં કે અમે ઘડીક નીચે આવતા રહો એમ કરો ન, બહુ ફળ લાવવી પડશે.
તો આપણે હવે જસદણ પૂકી ગયા છીએ અને થોડુંક કામકાજ આપણે લારી બનાવવામાં બાકી છે, ખાલી ટાયર ફેરવવાનું છે. તને આવડે આવું કામ? બધું આવડે, કામે નથી આવતો ને અહીંયા. અને આપણે જસદણ આવ્યા છીએ સદગુરુ ટેલરમાં, તો કેમ કે આની લારી નક્કી છે કા તો આપણે હવે છે ને લારીમાં ખાલી ટાયર બાકી છે અને ઊંધમાં થોડુંક વેલ્ડિંગ મારવાનું બાકી છે. એ કામકાજ કમ્પ્લીટ થઈ જાય પછી આપણને છૂટા કરે. ત્યાં સુધી તો હજી આઈને છે, લગભગ તો કલાક જ જેવું તો હોય જ જાય, પણ પેલા આપણે ટાયર બાયર ને એવું બધું ફિટિંગ કરી વાળે. તો આપણે લારી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે અહીંયા તો આપણે ભાણુભાઈ છે ને ફોટો પાડવાનું કામકાજ કરે છે, કેમ કે લારીની ડિલિવરી છે તો કાંઈક આ રીતે ફોટો બોટો પાડતા હોય. વીડિયો શૂટિંગ કરો ભાણિયાભાઈ. હાલો, તો ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે ધીમે ધીમે આપણે ઘર બાજુ હાલતું થવાનું છે, પણ મોટા ભાઈ ગયા પાણી પાવા. સદગુરુ ટેલર. અને જો તમારે કોઈને ઇન્કવાયરી કરવી હોય તો Atkot road Jasdan, mobile number અહીંયા આપેલા છે, તો ફોન બોન કરીને ઇન્કવાયરી કરી લેજો. અને હવે આપણે ધીમે ધીમે ઘર બાજુ હાલતું થવાનું છે. કોની વાત? હાલો તો બે
તો શિવાની પપ્પા લારી લઈ આવતા રહ્યા છે, અત્યારે પોગ્યા નહીં.
લારી બારી લઈને આવતા રહ્યા છો. કંકુન સાંડલા ચોખા ને એવું બધું કાંઈક તૈયાર કરો.
એવું તૈયાર કરવાનું એમને
કંકન થાળી તૈયાર કર.
કંકુન થાળી તૈયાર કરો.
એમ થતું હતું. મેં હજી બાએ કીધું તું આ ક્યારે આવશે કે લારી વાળા ફોન કરવા નતા કા તો તમે આવી ગયા હોતા.
અમે કેર ના આવી ગયા, એને ખોટી થઈ ગયા. તારા કાકાના ઘરે બપોરા કરી રહ્યા, પછી થઈ પછી ગેરેજે આપણે ખાવા બાવા પૂરાવી.
અહીંયા આવીને છે. સારું હાલો, તો તૈયાર કરવી. અંકિતા બેન થઈ ગયા તો સરસ મજાની. આમ શિવાની શિવાની કે
તો ચોખા ને કંકુ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે સાંડલા બાંડલા કરી વાળો. એ આ તો શિવાની આવી છે બટાના કણ.
હાલે મસ્ત ને કીધું પેલા
હા, હવે ટકો ટકો ટકાન કરો.
લે એને કીધું પેલા
હા, જો એ ના. હા, ટકામાં ખાલી ચોખા જ દેખાય.
પેલા બધા ચાલે, પેલા લારી જ કરવાના હોય. લે અંકિતા બેન કિરવાળો તો હાલો તૈયાર કરી હાલ.
હા, હવે અહીંયા કરી નાખો પાંચ સાંડલા. અહીંયા
ના આયા હા આયા કરો.
પેલા અહીંયા ધરે કરો અહીંયા.
લ્યો હવે શિવાનો જોવે. ના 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 ચાલે, એ તો લારી માં ગઈ લારી.
સરસ, હવે અહીંયા સાંડલા કરી નાખો.
ના સાંડલા ને હાંખો ને એવું કરજો હતો. પાંચ એ
પછી હાખ્યો તળિયામાં.
આમાં છે ચોખા લગાય.
હા, અંદર ચોખા નો સોટ આમ જો હાથમાં આમ લે આમ એમ કરાય.
હા લાવ ધ્યાન રાખી લ્યો.
હા જો એમ, હા જો એમ સોટાડે, હાથ ભલે ને બગડે, આપણે ધોઈ નખાય.
બસ ઓરવાઈ ગયા એ કે નથી લાગતા.
રેડી.
બસ
હા, નથી લાગ. હા, રેડી રેડી. હવે આમાં હાખ્યો કરી નાખો તળિયામાં. લારીમાં થઈ જા.
હવે શિવાનો કેવો વયો ગયો હે. લ્યો અંદર હાંખો કરવા હાંખ્યા.
હમ.
અંદર હોતા આમ સાન લાગે છે.
હા, આ કરી નાખો અહીંયા.
લો શિવાની ને હોતન કરવા દો, ભલે કઈ એમાં બંધ બે.
હા, બે તને કરી નાખો ભાઈ ભત્રીજી બે.
ઓલી નું લાગતું છે, ઊનું જ છે,
એને એ ભલા બેઠા એને ઊનું જ મજા આવે.
કારણ કે સાંજો આવે છે ને.
હા હા, હાક્યો કરો બટા.
જો
હા
અહીંયા તો જો દાંત કાઢે, મારે દાંત કાઢવા માંડ્યો છે હવે.
હા, બસ હવે સાંજલા કરી નાખવા છે. સરસ, લ્યો હવે ચોખા ચોખા ઢગલિયું કરી નાખો.
ચોખા
હવે હેઠા આવી આવો ને વધાવી લ્યો.
નીચે ઉતરી.
હા, ફૂટ્યા ફૂટ્યા ટસક્યા ફૂટ્યા.
લ્યો, હાલો હું બતાવું શિવાનો
હા
શિવાનો તો તું કઈ હતા.
હા હા, એમ. હા, એના દે ચોખા હાથમાં.
હાલે ચોખા બધા, ચોખા બધા.
હા, ચોખા લે.
હાલ, બહુ ઊનું છે ને. હાલ આ બાજુ તેડો હાલ, એટલે વાગે છે. હાલ તો આવું નથી,
એના અંદર રમવું છે, એને ચોખા દે વધાવે.
એને ઊભું પીવું છે. તો બપોર પછી વાદળ બંધાવાનું તો ચાલુ થઈ જાય. આ બાજુથી જો થોડા ઘણા વાદળ બંધાણા છે ને આ બાજુ પણ આજે હરોડતો નથી, એટલે એટલો બધો વાંધો નથી લાગતો. આમાં કઈ નક્કી ન હોય ઘરે હરોડવા મળે. આમ તો ચોમાસું કહેવાય ને, આવું તો આવા ટાણે થાય. બપોર પછી તો વાદળા બંધાવા મળે ને પછી છાંટા પણ શરૂ થઈ જાય, પણ આજે હજુ છાંટા શરૂ નથી થયા. અને હવે જો કાકા ઢોરમાં લઈ નીંદ નાખી છે અને બળદને એને તો આપણે આમ બાંધતા હોય, આ ઓગાળે છે એટલે ભૂખ્યો નહીં હોય. જો ઢમઢોલ થઈ ગયો છે. તો ઘણી ખરી નીંદ બાએ વાટી વાળી છે. ટાંઠા થરાઈ ગયેલા, એક તો ઓગાળે જ છે, આમ તો બે ઓગાળવાનું ચાલુ કરી દીધું. અને છોકરા ટાઢો પર થાય નહીં ને, હજી ટાઢો પર તો નહીં, કેવું ટાણાના દડે રમે છે. દડે રમવા અત્યારે બધા વેકેશન છે ને એટલે નવરા થઈ જાય, એટલે તરત દડે રમવા આવતા રે. તો લારી લઈ આવ્યા પછી શિવાની બેન અમારા ઠેલા ને એવું બધું લારીએ ટીંગાડવા માંડ્યા. જો આયા ને આયા રમે શિવાની, ઠેલો ને હું અહીં ટીંગાડ્યું છે, કેમ કે લારીમાં રમે ને એટલે. શિવાની જો ઘણા ખરા ચોખા ને એવું બધું ઢોળ્યું છે. અને હવે બહાર ઓલી બાજુ જતા રહ્યા છે. અને હવે તો ધુમાડો ને એવું બધું થવા માંડ્યું, કેમ કે હવે આપણે વાળું પાણીનું પણ તૈયાર થવા માંડ્યું છે, એટલે બહાર ચૂલે રોટલા બનાવવાના છે. પણ થોડો ઘણો પવન એ આવે છે. જો મોટું જાડું બણતર મૂક્યું ને તો ફટાફટ ઓલું થાય, નકર આમનો પવન છે ને એટલે બાળી પછી ઓલાઈ જાય. તારે તો થાય છે. વિહાનભાઈ આમ રમી છે. શિવાની બેન હાલો, શિવાની બેન આઠા ફેરા માર્યા રાખે આમથી નામ. હા, તો વિહાનભાઈ નથી રહેવાનો. જા વિહાનભાઈ રમાડવા જા, જા. જો વિહાનભાઈ ને નથી ગમતો. હવે એમ તો ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો છે, નકર તો આમ ઘરમાં હોત એટલો બધો થતો હતો કે હું શ્રીમાં આટલા ફળિયામાં રેવાય જ નહીં. થોડાક આમ દૂર આખા આખા ખાટલા રાખીને તો થોડો ઘણો પવન આવે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.